આજે સાત માર્ચને જન ઔષધિ દિવસ તરીકે મનાવવામાં આવે છે, જેને લઈ ગુજરાતની અનેક જગ્યાએ ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી જન ઔષધિ પરિયોજના હેઠળ જન ઔષધિ કેન્દ્ર કાર્યરત કરાયા છે. યાત્રાધામ અંબાજી ખાતે પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર દ્વારા આ જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ જન ઔષધિ કેન્દ્રમાં વિતરણ કરાતી દવાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખાસ કરીને જન ઔષધિ કેન્દ્ર ઉપર વેચાતી દવાઓ બજારના મેડિકલની કિંમતની સરખામણીમાં પચાસથી નેવું ટકા સુધી સસ્તી મળતી હોય છે, તે તેટલા જ પ્રમાણમાં દવા અસરકારક માનવામાં આવે છે. આજે જન ઔષધિ દિવસની ઉજવણીમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના દાંતા તાલુકા પ્રમુખ, અંબાજી જનરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર વાય કે મકવાણા સહિત મોટી સંખ્યામાં મેડિકલ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા તૈયાર કરાયેલા માર્ગદર્શનવાળા પેમ્પલેટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ જનૌષધિ કેન્દ્રથી દવા ખરીદતા જરૂરિયાતમંદો પણ જનૌષધિ કેન્દ્રને વખાણી રહ્યા છે.